તમારી બધી માતાઓ જાગૃત ના થાય તો મને મેરેડીન કહેજો બધાની માતા જ એક એક કરીને જાગૃત કરી રહી છે મારા ધામમાં જોઈ ને હું સત હું નહીં કહેતી હું મારા વખાણ ક્યારેય ના કરું પણ મારા ધામમાં કઈક ભાવિક ભક્તો કદાચ અનુભવ હશે કે માં તારા ધામમાં આયા પછી અમારી દેવ જાગૃત આપે રૂપિયા થયા થયા કે નહીં કોઈની ચામુંડા થઈ કોઈની મહાકાળી થઈ કોઈની મેલડી થઈ કોઈની અરસિધિ થઈ કોઈની શક્તિ થઈ કોઈની થઈ ખોડી દરેક ની માતાઓ જાગૃત થઈ અને મારતી થઈ જાય છે ને તો નામ જપ કરી લેજો ધૂણવાની જરૂર નહીં વગર ધૂણે તમારી માં તમારી જીવા ને વાત ના કરતી થઈ જાય કેજો કોઈ ધૂણ્યા વગર કોઈ ધૂણ્યા વગર કોઈ ડોકુ હલાયા વગર કોઈ શરીર હલાયા વગર અમથા અમથાય તે કદાચ તમારી માતા છે ને તમારી વાણી પર બેહી જશે પણ જો જીબે દેવો આવી ગયું હોય ને તો જેટલી થાય એટલી વાણીની સંયમતા ખાસ રાખજો આજે નોની નોની વાતે ખરાબ ગારો બોલતા શીખી ગયા છો ને તો સંયમતા વાણીની ખૂબ રાખજો બોલવા જાય એવા મિત્રો બોલતા હોય ને તો એમનો સંગ નહીં કરવો જે ખરાબ આદતો રાખતા હોય જે ખોટા વ્યસનો કરતા હોય જેમના ચરિત્ર ખરાબ હોય એમની જોડે બહુ બેઠક ઉઠક રાખવી નહી તો સંઘ એવો આ થાય મારો સંઘ કરશો મારો રંગ ચડશે પણ મારો કરી પછી દુનિયાના દુનિયાદારીનો કદાચ સંઘ કરવા જશો ને તો મારા રંગનો તો પ્રભાવ તો રહેવાનો પણ જે સમયે કદાચ તમને એનું ફળ એનો અનુભવ અનુભૂતિ થવાની હોય ને એકદમ જલ્દી થશે વિશ્વાસ મારે મારા બોલ ઉપર તો બસ આ કરી રાખો કશું જ કરવાની જરૂર નહીં કશું જ ચોય હેરતા જવાની જરૂર નહીં કશું જ નહીં ખાલી રામ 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 મેં શું કીધું દિવસમાં હજાર વખત ચાલુ કરો હજાર થી ચાલુ કરો બીજે દાડો અગિયારસો બારસો પંદરસો અઢારસો બે હજાર એકવીસો એમ કરતા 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 દસ હજાર વકડો પહોંચી ગયો ને અને છ મહિના ચાલુ રાખો જો કદાચ તમારા જીવનમાં સમય પછી અનુભવ લેવાનો છે એટલે આ વાતનો વિશ્વાસ રાખી અને આ નામ કરો અને જાહેરમાં કોઈ પોતાની ગુપ્ત સાધના બતાવ બતાવ

પણ મારા શબ્દો થી ક્યાંય આગુ પાછું તમને એવું લાગે છે કે કોઈ કોઈ એવી તંત્ર મંત્ર સાધના કરી હોય ઉત્પન્ન કરી હોય હા એક જ મંત્ર રામ આ લાયદો તમારા જીવનમાં અને ઉતાર લો અમલ કરી લો માતા કહીશ મારે બોલવાની જરૂર નહીં પડે વગર બોલે તમારા જીવનમાં અલૌકિક ના થાય અલૌકિક એટલે જે તમે જ સમજી શકો દુનિયા સમજી શકે દુનિયા તો ખાલી ડોરા ફાડી જોવાઈ રાખશે હા શું છે અત્યારે મારા ધામમાં જોવો છે ને એવું તો શું ખવડાવશે રાહ બસ ઘેટા વકરાણ જેમ કે દોડ દોડ જ કરે કેશે ને આવું માથું ગંજવર ખારું બેઠક નહીં લેતા કશું નહીં કરતા જમનું આટલું બધું થાય છે લોકો તો લખવું પડે બેઠક લેવામાં આવશે હું તો જે વાણી છે એ જ હૃદયમાં છલ કપટ કોને કહેવાય પાખંડ કોને કહેવાય કપટ કોને કહેવાય જે કદાચ મનમાં કંઈક બીજું ચાલે છે અને વાણીમાં કઈક જુદું બોલે છે એના કપટ કેવાય પણ મારા દીકરા તો હૃદયમાં જે છે મનમાં જે છે ને એ જ વાણી છે એમાં કોઈ કપટ ની વાત ના આવે જે હોય સ્પષ્ટ ચોખ્ખું મારા દીકરા ને એમ કે કાલ ભિખારી બની જા તો એ તૈયાર છે એટલે કદાચ ઘર કહું છું કદાચ મારા ધોમ માં આવો ને તો વિશ્વાસ રાખજો શંકા કરતા લઈ હું રોમ મારી મેરડી માતા બેઠી છું આ એનો પ્રભાવ છે સત્યતાનો પ્રભાવ છે જો કદાચ આવું સત્યતા કદાચ પાલન રાખે ને જે ભુવા એમના તોય આવા મેરા થાય ઢોલ વગાડી આમંત્રણ ના લો તોય મેરા થાય આ ભલે આજ બારે જ આમ હું અહીંથી કદાચ પાંચસો કિલોમીટર જતી રહું તો આ પાસર પાસર આવો મને એટલો વિશ્વાસ છે આવો કે નહી આ કેવાય સત્યતાનું સત્યનું પ્રકાશ સત્યનું પ્રમાણ જેટલો ઉત્સાહ ને હરખ હોય તમારા મુખે આ હરખ ને ઉત્સાહ ક્યારે તમારો નહીં જવા દવા આવું રહો મારે મેરડી માતા બોલવું એટલે આ જીવનમાં પાલન રાખજો હજુ તો મારે ઘણું બધું એવું બાકી છે કે મારે તમારા જીવનમાં શીખવાડવું છે સમજ આલવી સદબુદ્ધિ આરી આલવી ઘણું બધું છે હજુ તો શરૂઆત જ કરી છે હું રોજ આવું બોલું છું હજુ તો શરૂઆત જ પટેલ ને કરી દુનિયા ગોડી ચકેડે ચડી છે બોલો તો વિચારો મારી શરૂઆત આવી છે મારું એન્ડ જેવું હશે હા શું ખોટું હું નહીં કહેતી

મારા ધોમની બદનામી કરવા જાય ખરાબ કરે ઘણા કરે છે ને તમે જુઓ છો ને અને એવું નઈ બહારના લોકો કદાચ ગામના એવા હોય અમુક બધા એવા નહીં ગામના તો બધા જ સમાજ છે ને જે એ સહકાર આલા સાથ સહકાર આલસ નગરપાલિકાનો સાથ સહકાર છે જે તે નગરપાલિકાની સેવા મારા ધામમાં પૂરી પાળસ આ લાઈટ વાઈટની વ્યવસ્થા બધું જો સહ સહકાર ઘણોય છે પણ અમુક હોય એવા

કદાચ ભજન વાપરે મેરું તો ડગે ભલે પણ જેના મન ને ભજનુ પર્વત ભલે ડગી જતો પણ જેનું મન ના ડગે ને એની વાત છે એટલે આ મન ચોવીસ કલાક માતાજીના સ્મરણમાં રાખવા માટે અત્યારે શરૂઆત છે અભ્યાસ કરવો પરાણે મન મોકળું છે કુટું મારે ને તો મારા નોમની એને ગરમ છે ને દોરી બાંધ દેવાની મન કલ્પના કરો મન મોકડું છે અહીં કૂદતો મારે ઘડીક અહીં મારે ઘડીક અહીં મારે થાય ને આવું તો મારા નોમની દોરી બાંધ દો એના ગરમ કૂદકો મારે એટલે સીધી રોમ નોમ ને લગાવી દો પરાણે એક દાડે મોકડું થાકશે હાથમાં નહીં આવવાનો હવે એને મને વસમ કરી લીધો થાય કે નહીં આવું એટલે આ પરાણે તે અભ્યાસ રાખજો તમારી જોડે શું તમારા સપોર્ટમાં છું તમારા સહકારમાં છું તમારા દુઃખમય છું તમારા સુખમય રહીશ બરોબર રામ મને તો હજુ બોલવાનું જ મન થાય છે પણ તમે હવે બોલું જ ચાલુ જ રાખું અરે ભગવાન તો જો હવે આભરો આભરો બીજી વાત તમારે આપણે ગયા રવિવાર વાત કરી દયા ફરી કહું કે વાત મગજ માં કદાચ ઉતરી જાય દરેક ને એવા મારા આશીર્વાદ મારા ભગવાન ને પ્રાર્થના કરીશ કે કદાચ મને મોનો છો ને દિલ થી તો કદાચ કોઈ પણ અરજી કોઈ પણ માંગ હોય માંગણી હોય ને તો જેના માનતા હોય જેની પર વિશ્વાસ આવી ગયો હોય ને એના હક કરીને માંગજો પણ બીજી જગ્યાએ ક્યાંય બાધા માનતા રાખતા હું તમને બંધનમાં બાંધવા નથી માંગતી તમે સ્વતંત્ર છો તમારે જ્યાં જવું હોય ત્યાં જઈ શકો છો ક્યારે હું કહું મારા ધામમાં તમે આવજો ના ગુજરાતમાં ઘેર ઘેર માતાઓ છે મઠ મઠમાં છે મંદિર મંદિરમાં છે બધી જગ્યાએ સાક્ષાત છે એમાં કોઈ સંદેહ નથી એવું નહીં કે મારે જ્યાં ધામ જ ખાલી સત છે ના ગુજરાતમાં જે જે નાના મોટા ગામડામાં જે જે મંદિરો છે નોની અમથી ડેરી છે મોટું મંદિર એ સત છે ના નહીં તમે બધે જઈ શકો છો પણ મારી પર વિશ્વાસ આવ્યો હોય ને તો તો પાંચ જગ્યાએ માનતા રાખો રાખો એ તમારા વિશ્વાસ ઉપર કલંક કે તમને એક ઉપર વિશ્વાસ નહી ત્યારે તમે પાંચ જગ્યાએ માનતા રાખો એનો મતલબ એ થયો ને તમે આવતા જતા પાંચ જગ્યાએ પાવાગઢ માનતા રાખો ચોટીલા માનતા રાખો ખુખાર મેરડી એ રાખો બહુચરાજી એ રાખો અંબાજી માતાની રાખો એક જ માંગણી પાંચ જગ્યા અલગ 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 માનતા માનતાઓ રાખી તો એનું મતલબ શું થાય કે તમને એક ઉપર ભરોસો નથી તમને જો માકાણી પ્રત્યે ભરોસો આવતો હોય ને પાવાગઢ તો બસ એ માનતા રાખો અને એ જો અલગીન પૂરી ના થાય ને તો અલગીન તમારો ભરોસો તોડસા સમજે ને મેં શું કીધું મંદિરે જાઓ બધે જાઓ ધામ ફરવા જાઓ ફરવા તો નહીં દર્શન કરવા પણ અત્યારે ફરવાના બહુ ધામ જાઓ છો ભલે જાઓ બધે જાઓ પણ મેં કીધું તું ને ગયા રવિવાર આ ફરી કહું છું પ્રાર્થના એવી જ કરવાની બધી જગ્યાએ કે બસ અમને જે કુખાર મેરડીમાં જે સતનો માર્ગ બતાવ્યો છે ને કે હે માં અમને એ સતના માર્ગ ઉપર થોડી ચાલવાની શક્તિ આપજો અને અમારી કુળદેવીની ભક્તિ કરવાની થોડી કૃપા રાખજો અને આવનારા તમારા ધામે તમારા મંદિરમાં જે તે ભાવિક ભક્તો આવે એ દુખિયારાના દુઃખ તમે દૂર કરજો બસ આટલી પ્રાર્થના કરશો ને એટલે બધું આવી ગયું બરોબર ને નહી તો જો અહી મોનતા રાખી કે મારી ઘર લે લેવું છે ત્રણ મહિના જો ઘર કદાચ ટુખાર મેંડીમાં મને કરી તમારી મોનતા રાખું છું પૈસા હલવાયેલા આવી જાય આ તે અને જો ત્રણ મહિના પૂરા ના થયા અને પંદર દાડા થયા અને પંદર દાડા જઈને કદાચ ક્યાંક જોગણી માના મંદિરે કે દુનિયાની માતાના મંદિરે જઈ અને માનતા રાખીને તો એ માતા ને કોલ માં જઈને કહી આયુ વિશ્વાસ નહીં મારી પર કોમ ના કરતી થાય કે નહીં એવું દેવ દેવ ને તો વાતો થતી હોય કે નહીં એ મેરડીમાં બીજા મેરડીમાં હોય મેરડીમાં તો એક જ છે પણ દીવા તો અલગ અલગ હોય ને તે બીજા મેરડીમાં આય જાવ ને તમે અને માનતા રાખો તો તરત ઉપોહ્ચી જાવ હજુ મારે તો માનતા રાખી એક મહિનાનો ટાઈમ આલ્યો છે અને તારા પંદર દાડા ફરી માનતા રાખી કોમ ના કરતી હોય ધૂર્યો છે આ માતા કેવું હા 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 લેહરતા દેવનું તો મોન નાખા કે નહીં જો મારા કહેવાથી બધાની માતાઓ જાગૃત થતી હોય તો મારું મોન ના રાખે હું જ જઈને ચાડી કરી આવું ઓલો કોમ ના કરતી અધૂર્યો છે ચાર જગ્યા ફરી રહ્યો છે જો જેવો જ ભરોસો ના કરતી આ લારીઓને બાકી રાખશે એક હોય ને એક જગ્યાએ ભરોસો રાખ્યો હોય ને અને દુનિયાના મંદિરોમાં જાવ ને પ્રાર્થના કરો ને તો કદાચ બીજી માતાઓ મને કેવા આવે કે તારા દીકરાની અરજી જલ્દી હોભરી જાય છે તારો દીકરો બહુ ભોડ્યો ને હાથ